જામનગર શહેર કોંગ્રેસના કોર્પોરેટર અને હોદ્દેદારો દ્વારા શહેરમાં પડેલા ખાડાને ફૂલહાર કરી સત્તાધીશોને જગાડવાનો કાર્યક્રમ યોજાયો.
જામનગર મહાનગરપાલિકા જે છેલ્લા 30 વર્ષથી ભાજપ શાસિત છે, જામનગર છોટી કાશી તરીકે પણ ઓળખાય છે, ત્યારે ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની ગયું હોય તેમ થોડાક વરસાદ પડતા જામનગર શહેરના મુખ્ય માર્ગો પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સત્તાધીશો કામ નથી કરતા, ત્યારે જામનગર શહેર કોંગ્રેસના કોર્પોરેટર અને હોદ્દેદારો સાથે આવા ખાડાને ફૂલહાર કરી સત્તાધીશોને જગાડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
જામનગર શહેરને 700 કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા જે ફાળવવામાં આવ્યું હતું, એ બજેટ એવું લાગે છે કે ખાડાનગર, જે જામનગર આપણી છોટી કાશી તરીકે ઓળખાતી હતી, એનું નવું નામ જો દઈએ તો ખાડાનગર દેવામાં આવે. જામનગરનો એક પણ રોડ એવો નહીં હોય જ્યાં થોડાક વરસાદમાં અડધો અડધો ફૂટ જેવડા અને ભૂગર્ભ ગટરના ખાડા ખોદતા હોય એવડા ખાડાઓ પડ્યા છે. કોઈ પણ જાતનું ક્યાંય પેચવર્ક કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર કાગળ ઉપર ચાલનાર જામનગર મહાનગરપાલિકા એટલે ભ્રષ્ટનું એક કેન્દ્ર બન્યું છે. કોઈ બી વસ્તુ હોય, પૈસા લેવાના, તોડ કરવાનો, વાતું કરવાની, એસી ગાડીમાં ફરવાનું, એસી ચેમ્બરમાં બેસવાનું અને પ્રજાનું કોઈ કામ નહીં કરવાનું, આવા સમખારનારી આ જામનગર મહાનગરપાલિકાની ભાજપ શાસિત ભ્રષ્ટાચારે મજા મૂકી હોય. પ્રજા અત્યારે ત્રાહિમામ છે. બધી બાજુ ખાડાથી જામનગરની જનતા કોસવાય છે, રોગચાળાથી કોસવાય છે, તળાવમાં પણ ભ્રષ્ટાચાર થાય છે. કોઈ પણ વસ્તુ એવી નથી કે જામનગર મહાનગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચાર આરોપવા ના આવ્યો હોય. આ ભ્રષ્ટાચારને ખુલ્લો મૂકવા અમારા વોર્ડના અહીંયા કોર્પોરેટર છે આનંદભાઈ રાઠોડ, વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ રસ્તો બેસમાર છે. અહીંયા માણસોના હાડકા ભાંગી જાય એવડા ખાડા છે. આજે આ ખાડા અમે ફૂલ હાર કરી અને આ જામનગર મહાનગરપાલિકાની આવી સારી કામગીરીને વધાવવા આવ્યા છીએ.